એક નજર છેલ્લી હાથીએ કરી કે ક્યાંય રસ્તાની અંદર, ક્યાંય તળાવના કાંઠે, ક્યાંય સરોવરના કાંઠે મારી પત્નીની ઊભા છે કે નહીં, મારા બાળકોની ઊભા છે કે નહીં. હાથીને મનમાં વિચાર આવ્યો કે રોજ એમ કહેતા કે અમે તમને મરવા દઈ નહીં દઈએ, અમે તમને મરવા નહીં દઈએ, અમે તમને મરવા નહીં દઈએ. અને હાથીએ જ આમ પાછું વાળીને જોયું, કોઈ જડ્યું નહીં, નથી બાળકો, નથી હાથણી, કોઈ છે નહીં. અને મનમાં વિચાર કર્યો કે રોજના માટે એમ કહેતા કે અમે નહીં મરવા, આ ક્યાં મરી ગયા બધા, આ ક્યાં જતા રહ્યા? અને જ્યારે કુટુંબની આશા છૂટી ત્યારે છેલ્લે ભગવાન યાદ આવ્યા છે. અને ભગવાન યાદ આવ્યા અને હાથી મધ્ય સરોવરની અંદર એક કમળનું ફૂલ ખીલેલું છે, આ અને પોતાની સૂંઢથી કમળનું ફૂલને લઈ આ અને આ આકાશ તરફ ધરી અને કીધું કે હે હરિ, હે અખિલ બ્રહ્માંડના નાથ, આજ હું મુશ્કેલીની અંદર છું, આ અને મને ઉગારી લે. પણ હું ક્યારેક ક્યારેક કથા કીધા કરું કે એ હરિ જ્યાં કીધું હ કહેતા ભગવાન નીકળી ગયા હતા. અને જ્યાં હજી હાથીએ રી પૂરું કર્યું ને હરિનું, ત્યાં તો સુદર્શન છોડી આ અને કટકા કરી નાખ્યા હતા. અમારો સુરદાસજી લખે છે કે ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજદારે,
ચાર પ્રહર યુદ્ધ ભયો લે ગયો મજધારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજદારે,
ચાર પ્રહર યુદ્ધ ભયો લે ગયો મજધારે.
હે નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે,
નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
હે નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે,
નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે,
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
દ્વારિકા में શબ્દ ગયો શોર ભયો ભારી,
દ્વારકા में શબ્દ ભયો શોર ભયો ભારી.
દ્વારકા में શબ્દ ગયો શોર ભયો ભારી,
દ્વારકા में શબ્દ ભયો શોર ભયો ભારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સીધારે,
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લય સિધારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સીધારે,
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લય સિધારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
સુર કહે શ્યામ સુનો અરજ યે હમારે.
સુર કહે શ્યામ સુનો અરજ હે હમારે.
સુર કહે શ્યામ સુનો અરજ હે હમારે.
સુર કહે શ્યામ સુનો અરજ હે હમારી.
અબ કી બાર પાર કરો નંદ કે દુલારે.
અબ કે બાર પાર કરો નંદ કે દુલારે.
અબ કી બાર પાર કરો નંદ કે દુલારે.
અબ કે બાર પાર કરો નંદ કે દુલારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.